નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ગાંધીજી અને ડોક્ટર આંબેડકર એ બંને જણા વારંવાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSS ની શાખાઓમાં ગયા હતા અને જૂના જૂના કટિંગ રજૂ કરીને, દસ્તાવેજો રજૂ કરીને અત્યારે એવો ખેલ કરવાની કોશિશ થઈ રહી છે કે જાણે કે RSS ના સમર્થક હોય. બિચારી નવી પેઢીને કાંઈ ભાન નથી, શોધવાની તૈયારી નથી, ચેક અને ક્રોસ ચેક કરવાની વેતરણ નથી, એટલે આ જુઠ્ઠાણાઓને વોટ્સઅપ યુનિવર્સિટીમાં ફેલાવાતા કે ગોદી મીડિયામાં ફેલાવાતા જુઠ્ઠાણાઓને સાચું માની લે છે. ચાલો ત્યારે આજે થોડાક એ જુઠ્ઠાણાઓનો પર્દાફાશ કરીએ આપણે. સૌથી પહેલા તો મારી પાસે એક પ્રિન્સિપલ ડોક્ટર ચૌધરીએ સાયમન કમિશનની વાસ્તવિકતા એના વિશે એક લાંબી લાંબી પોસ્ટ વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે આવેલી એ મને મોકલીને કહ્યું કે આમાં સત્ય કેટલું. આ પોસ્ટમાં એમ કહેવામાં આવ્યું છે કે ગાંધીજીએ સાયમન કમિશન ગો બેકનો એટલે એ રીતે કહ્યું અને એનો વિરોધ કર્યો, પરંતુ ત્રણ વ્યક્તિઓએ, ચૌધરી સર છોટુરામ જે પંજાબના હતા, ઓબીસીના હતા, શિડ્યુલ કાસ્ટમાંથી ડોક્ટર BR Ambedkar હતા જે મહારાષ્ટ્રના હતા, અને ઓબીસીમાંથી શિવદયાલ ચૌરસિયા જેઓ યુપીના હતા. આ લોકોએ વિરોધ કર્યો કારણ કે આ કમિશનમાં કોઈ બ્રાહ્મણને, કોઈ વાણિયાને મૂકવામાં આવ્યા નહોતા અને વગેરે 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 જુઠ્ઠાણાઓ એની અંદર ફેલાવવામાં આવ્યા છે. સાયમન કમિશનનો વિરોધ કરીને અમારા અધિકારોનો વિરોધ કરી રહ્યા હતા. કોણ? કરમચંદ ગાંધી. આમાં કરમચંદ ગાંધી લખ્યું છે. ગુજરાતના ભગવાન બન્યા. આ પોસ્ટ લખનારાઓ કેટલા વિકૃત માનસિકતા ધરાવે છે એ ક્યારેક મહાત્મા ગાંધીને, મોહનલાલ કરમચંદ ગાંધીને એ લોકો મુસ્લિમ ગણાવે છે તો ક્યારેક કંઈક બીજું ગણાવે છે.
એ કહે છે કે સાયમનનો વિરોધ કરીને અમારા અધિકારોનો વિરોધ કરે, કારણ કે આજકાલ છે ને ઓબીસી નું ચાલી રહ્યું છે, એટલે આવા જુઠ્ઠાણાઓ પીરસીને જે ઓબીસી ના લોકોને મિસગાઈડ કરી શકાય એના માટેની આ કોશિશ છે એવું પહેલી દ્રષ્ટિએ લાગ્યું અમને. બીજું, એમાં નામ જવાહરલાલ નહેરુ, જે કાશ્મીરી બ્રાહ્મણ હતા. ત્રીજું, પંજાબના લાલા લજપતરાય, એ બ્રાહ્મણ હતા. અને ચોથું, RSSના સ્થાપક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર, કેશવ બલી હેડગેવાર લખ્યું છે, બ્રાહ્મણ. અને પુરીની સમગ્ર RSS lobby. આ RSSનું નામ આની અંદર એટલા માટે જોડવામાં આવ્યું છે કે અમારા કોઈ લોકો તરફથી આવી પોસ્ટ નથી થઈ એવું બતાવવાની કોશિશ થઈ રહી છે. આ જુઠ્ઠાણાઓની વોટ્સઅપ યુનિવર્સિટી કોણ ચલાવે છે એ તો તમે જાણો છો. અને આ યોજનાબદ્ધ રીતે લોકોનું બ્રેઇનવોશ કરવા આવી પોસ્ટ જનરેટ થાય છે. ડોક્ટર આંબેડકર અને હિન્દુ મહાસભાના નેતાઓ વાઇસરોયની કાઉન્સિલમાં પણ હતા, એટલે કે પ્રધાન હતા, પણ આ બિચારા આને વિકૃત રીતે જે રીતે રજૂ કરી રહ્યા છે એ. અને મેં કહ્યું એમ, મેં એને જવાબમાં પણ લખ્યું કે એમાં જાણી જોઈને RSSના સંસ્થાપક સરસંઘચાલક ડોક્ટર હેડગેવારનું નામ પણ લખ્યું છે, જેથી મને લાગે છે કે બિન RSS સર્કિટમાંથી, જેથી લાગે કે બિન RSS સર્કિટમાંથી પોસ્ટ આવી છે. હકીકતમાં ડોક્ટરજી આજીવન કોંગ્રેસી હતા. આ નાહ પાલકરની અધિકૃત બાયોગ્રાફી જે છે, જેને સાધના સાપ્તાહિક, સાધના પ્રકાશન પણ જે પ્રકાશિત કરે છે ગુજરાતીમાં, આ અધિકૃત બાયોગ્રાફીની અંદર બહુ સ્પષ્ટપણે લખેલું છે. અને માનનીય નરેન્દ્ર મોદી જ્યારે રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન એ હતા ભારતીય જનતા પાર્ટીના, ત્યારે અમે સમકાલીન સાહિત્યોત્સવમાં એમને નિમંત્ર્યા હતા ત્રણ વક્તાઓમાંના એક તરીકે. ત્યારે એમણે મારા જીવનમાં વળાંક લાવનાર પુસ્તક ઉપર આ પુસ્તક પોતે 50 વાર વાંચ્યું છે એવો એમણે ઉલ્લેખ કર્યો હતો. અને એમણે વાંચ્યા પછી પણ ડોક્ટરજીનો સંદેશો છે ને કે ભાઈ પ્રસિદ્ધિથી વિમુખ રહેવું, એ એમણે ક્યારેય ગુંજે બાંધ્યું નથી. અને બીજી ઘણી બધી વાત હોય, એટલે એ આડ વાત આપણે નથી કરવી. એટલે આ જુઠ્ઠાણાઓની વાત આપણે કરી રહ્યા છીએ કે જુઠ્ઠાણાઓ કેવા ફેલાવવામાં આવી રહ્યા છે. અમે એમ કહીએ છીએ કે RSS ની શાખામાં ગયા હતા ડોક્ટર આંબેડકર અને ગાંધીજી, અને સંઘ ને કિયા બડા દાવા, પેપર કી કટિંગ ભી દિખાઈ. વાહ ક્યા વાત હે, બહોત અચ્છે. અરે તમે સંઘનું સાહિત્ય નહીં, ગાંધી સાહિત્ય પણ જો વાંચો તો ગાંધીજી પણ બે વખત RSSના કાર્યક્રમમાં ગયા હતા એ વાત છે ને એમણે લખાવી છે. પ્યારેલાલની જે પૂર્ણાહુતિ છે એના ચોથા ગ્રંથની અંદર બહુ સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે ગાંધીજી એ 1947માં દિલ્હીમાં વાલ્મીકી કોલોનીની અંદર એ છે ને ગયા હતા કાર્યક્રમની અંદર, અને એ કાર્યક્રમમાં શું થયેલું એ તમને ખબર હશે. મહાત્મા ગાંધી પૂર્ણાહુતિના ચતુર્થ ખંડમાં એમના સચિવ રહેલા પ્યારેલાલે ગાંધીજીની હિન્દુ ધર્મની વિભાવના સુપેરે કોટ કરી છે અને એ શિકાગોમાં વિશ્વ ધર્મ સંસદમાં સ્વામી વિવેકાનંદે જે હિન્દુ ધર્મને વ્યાખ્યાયિત કર્યો છે અને મળતી જ વ્યાખ્યા મહાત્મા ગાંધીએ કરી હતી. અને અમે આ લેખ હું માનું છું ત્યાં સુધી, હા, મુંબઈ સમાચારમાં અમે 30 ડિસેમ્બર 2022માં લખ્યો હતો. તમારામાંથી જેમણે આખો લેખ વાંચવો હોય એ haridesai.com ઉપર જઈને વાંચી શકે છે. પણ એની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવકના નેતાઓએ ગાંધીજીને દિલ્હીની વાલ્મીકી કોલોનીમાં પોતાના કાર્યક્રમમાં લઈ ગયા હતા. તેમણે મહાત્માને હિન્દુ ધર્મે પેદા કરેલા એક મહાપુરુષ તરીકે વર્ણવ્યા. જવાબમાં ગાંધીજીએ જણાવ્યું કે હિન્દુ હોવા માટે હું ખસૂસ ગર્વ લઉં છું, પરંતુ મારો હિન્દુ ધર્મ અસહિષ્ણુ કે વાડાબંધી વાળો નથી. મારી સમજ પ્રમાણે હિન્દુ ધર્મની શોભા એ છે કે બધા ધર્મોના સારા તત્વોને તે અપનાવે છે. હિન્દુઓ માનતા હોય કે હિન્દમાં સમાન અને માનવંત ધોરણે બિન હિન્દુઓ માટે સ્થાન નથી અને મુસલમાનો હિન્દમાં રહેવા માંગતા હોય તો તેમણે ઉતરતા દરજ્જાથી સંતોષ માનવો, અથવા મુસલમાનો માનતા હોય કે પાકિસ્તાનમાં હિન્દુઓ મુસલમાનોની મહેરબાનીથી કેવળ દાસ તરીકે જ રહી શકે તો એથી હિન્દુ ધર્મનો તેમજ ઇસ્લામનો અંત આવશે. આ સાવરકરે જે સેકન્ડ ક્લાસ સિટીઝન તરીકે મુસ્લિમોને ભારતમાં રહેવા માટેની જે વાત કરી હતી એના સંદર્ભમાં પણ તમે આને જોઈ શકો છો. અને એમણે પાકિસ્તાનમાં પણ હિન્દુઓને દાસ તરીકે જો મુસલમાનો રાખવા માંગતા હોય તો ઇસ્લામ અને હિન્દુ ધર્મ બંનેને એનો અંત આવશે એવું ગાંધીજીએ કહ્યું હતું. ગાંધીજીએ વધુમાં કહ્યું કે તમારી નીતિ ઇસ્લામ પ્રત્યે શત્રુતાની નથી એવી તમે મને ખાતરી આપી, તેથી મને આનંદ થયો. તેમણે ચેતવણી આપી કે મુસલમાનોની કતલ પાછળ તમારી સંસ્થા હતી એવો તમારી સામેનો આક્ષેપ સાચો હશે તો એનું આવી બનશે. આ બાબત પણ એમણે ત્યાં મંચ ઉપર જઈને, RSSના મંચ ઉપર જઈને કહી હતી. અને તમારે મેં એ કોટ કરીને આ લખ્યું છે અને તમે haridesai.com ઉપર જઈને એ લેખ ગાંધીજી ઇન ટુડેઝ પર્સપેક્ટિવ, એ કારણ રાજકારણની મારી કોલમ હતી મુંબઈ સમાચારમાં, એમાં મેં આ બાબત લખી હતી. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, સોરી, ગાંધીજી 1938ના ડિસેમ્બરમાં વર્ધામાં બજાજવાડીમાં હતા, કારણ કે બજાજ પરિવાર સાથે ગાંધીજીનો નાતો ખૂબ હતો. અને એ વખતે એની અગાસી ઉપરથી જોતા હતા કે સંઘની ત્યાં આગળ શિબિર ચાલતી હશે, એટલે ગાંધીજી જોતા હતા અને પેલા લોકોને પણ ખબર પડી સંઘવાળાઓને કે ગાંધીજી અહીંયા છે તો આપણે એમને તેડાવીએ. તો ગાંધીજીને નિમંત્રણ આપવામાં આવ્યું અને ગાંધીજીએ ત્યાં જઈને સૌથી પહેલો પ્રશ્ન એ કર્યો હતો કે આમાં દલિત કેટલા છે? હું એક શબ્દ પ્રયોગ જે એ વખતે વપરાયો તો એ નથી વાપરતો જાણી જોઈને. તો એમને કહેવામાં આવ્યું હતું કે આમાં એકેય દલિત નથી, બધા જ હિન્દુ છે. અને એટલા માટે હું અમારા મિત્ર અનિરુદ્ધ દેશપાંડે, જે આમ તો સામાજિક સમરસતા મંચ જે RSSની એક પાંખ છે પાછી, એમને હંમેશા પૂછતો હોઉં છું કે જો બધા જ હિન્દુઓ હોય તો દલિતો માટેની આ અલગ સંસ્થા અને એના તમે બ્રાહ્મણ એના પ્રભારી હો એ શાને માટે? મને એનો જવાબ આજ દિવસ સુધી એમણે સંતોષકારક રીતે આપ્યો નથી. અને ટીવી ડિબેટમાં, વીટીવીની ડિબેટમાં હું એક વખત જતો હતો ત્યારે પણ મેં એમને પૂછ્યું હતું અને એ ડિબેટની અંદર સંઘના વિચારક એવું એક પાટિયું મારેલું હતું, એના ભાઈ શ્રી કોઈ સોલંકી કરીને હતા, એમનું પહેલું નામ મને યાદ નથી, એમણે કહ્યું હું દલિત છું. તો મારો પ્રતિપ્રશ્ન હતો કે સંઘમાં વળી દલિતો ક્યારથી આવવા માંડ્યા? તો એ વખતે ભાઈ શ્રી ગઢવી, ઈસુદાન ગઢવી એ એન્કર હતા અને એ વખતે એડિટર પણ હતા વીટીવીના. એમને થયું કે હવે તો હોબાળો મચી જશે. ત્યારે મેં બહુ સ્પષ્ટપણે આ વર્ધાની વાત કરી હતી, વર્ધાના પ્રસંગની વાત કરી હતી. એટલે ગાંધીજી એ વખતે ગયા હતા. ગાંધીજી એમના વિરોધીઓના કાર્યક્રમમાં પણ જતા હતા, પરંતુ ત્યાં જઈને જે વાત કરતા હતા એ વાત મેં એમની હિન્દુ ધર્મની વ્યાખ્યા અને ઇસ્લામને જે શીખ હતી એની પણ મેં વાત કરી અને એ વાત એ કરતા હતા. અને એવું જ કાંઈક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ પુણેની અંદર અથવા તો મહારાષ્ટ્રમાં ક્યાંક RSSની શાખામાં ગયા હતા, એને એના કાર્યક્રમમાં ગયા હતા, એ નિમંત્રણ મળે તો જતા હતા, પણ એ જઈને શું કહેતા હતા એ વધારે મહત્વનું હતું. એ RSSના મિત્રો એ કટિંગ નથી બતાવતા, કારણ કે બતાવી શકે એમ નથી. કારણ એવું છે કે સરદાર સાહેબ, અરે ડોક્ટર આંબેડકરનું એમ જે કહેવું છે, અને એમણે એમના પુસ્તક Pakistan of Partition of India 1946માં જે છપાયું એના 354 355 એ પેજ પર, એ પેજીસ પર એમણે નોંધ્યું છે કે if Hindu Raj does become a fact, it will be no doubt be greatest calamity for the country. Hindu Raj must be prevented at any cost. He was against majoritarianism, which in Indian context meant unbridled rule of majority community in Hindu. અને આ જે લોકો કહે છે હિન્દુ રાષ્ટ્ર, અમે હિન્દુ રાષ્ટ્ર છીએ, ભારત હિન્દુ રાષ્ટ્ર છે, એ લોકોને ખ્યાલ હોવો જોઈએ કે સરદાર પટેલે હિન્દુ રાષ્ટ્રને માટે શું શબ્દ પ્રયોગ કર્યા હતા. સરદાર પટેલને એકવાર ઉદ્યોગપતિ RM બિરલાએ પૂછ્યું કે આપણે ભારતને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરીએ, કારણ કે મુસલમાનોને પાકિસ્તાન મળી ગયું તો આને કેમ આપણે ન કરીએ? જે રીતે હિન્દુ રાષ્ટ્ર નેપાળ છે, જો કે આજે તો હિન્દુ નેપાળ પણ છે અને સેક્યુલર રાષ્ટ્ર થઈ ગયું છે. તો સરદાર સાહેબે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે હિન્દુ રાષ્ટ્ર પાગલો કા ખ્યાલ હૈ, હિન્દુ રાષ્ટ્ર ગાંડાઓનો ખ્યાલ છે. આ સરદાર સાહેબના શબ્દો છે અને તમારામાંથી જેને મારો એ લેખ વાંચવો હોય એ જરૂર વાંચી શકે છે. Sardar Patel invites RSS to join Congress, એ મારો લેખ જે છે એ સુરતના ગુજરાત ગાર્ડિયન ડેલીની અંદર 21 નવેમ્બર 2018માં પ્રકાશિત થયેલો છે. એની અંદર મેં આ ટાંક્યું છે અને એના સંદર્ભો પણ હંમેશા હું અધિકૃતપણે રજૂ કરું છું. સદગત સરસંઘ ચાલક સુદર્શનજી, જેમની સાથે મને બહુ જ ગાઢ સંબંધ રહ્યો, એમણે એક તૂત ચલાવ્યું હતું, કારણ કે RSSમાં આવા તૂત બહુ ચાલે છે. અને એ તૂત એક બીજું પેલું ગણપતિ દૂધ પીતા હતા એવું પણ તૂત ચાલે છે. અને તમે મારી ફેસબુક ઉપર જઈને જો જોશો તો એ વખતે હું સમકાલીનનો એડિટર હતો ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં. મારા ચેરમેન વિવેક ગોયંકા એ માનતા હતા કે ગણપતિ દૂધ પીએ છે, કારણ કે એક્સપ્રેસ ટાવરની નીચે જ ગણપતિનું મંદિર હતું. અને એમણે કહ્યું હતું, અંગ્રેજીમાં અમારો સંવાદ ચાલતો હતો, કે મેં પીવડાવ્યું અને એણે પી લીધું, મારા પત્નીએ પીવડાવ્યું અને ગણેશજીએ પી લીધું. I said still I call it humbug. પહેલે પાને મેં એ વખતે તંત્રીલેખ લખ્યો હતો ને એનું છેલ્લું વાક્ય મેં લખ્યું હતું કે આ લખ્યા પછી જો હું મરી જઈશ તો લોકો કહેશે કે મારી ઉપર ગણપતિની અવકૃપા થઈ, અને છતાં હું કહું છું કે ગણપતિ દૂધ પીએ છે એ વાત તમે માનતા નહીં. આ છે ને બહુ સ્પષ્ટપણે મેં લખ્યું હતું, એમાં સહી કરી હતી, તારીખ લખી હતી, ટાઈમ લખ્યો હતો. સામાન્ય રીતે પહેલે પાને જ્યારે એડિટોરિયલ લખાય ત્યારે માત્ર એડિટર સહી કરતો હોય છે, પણ એ દિવસે આ કર્યું હતું ને આજે પણ હું તમારી સામે જીવતો છું. અને એ આખું ષડયંત્ર RSS નું હતું, રાષ્ટ્રીય સ્તરે આખો છે ને ટેસ્ટ કરવા માટેનું, લોકોની લાગણી કેવી છે એ જાણવા માટેનું એક આખું ષડયંત્ર હતું, એ હું જાણતો હતો. પણ સુદર્શનજીએ એ એક તબક્કે બહુ જ આ ચલાવ્યું, એક ગતકડું ચલાવ્યું કે 2060 સુધીમાં ભારતમાં હિન્દુઓની વસ્તી મુસ્લિમો કરતા વધી જશે. હવે આ બાબતને મેં કાઉન્ટર કરતો દિવ્ય ભાસ્કરની મારી કોલમમાં લેખ લખેલો, જેનો બીજા અઠવાડિયે જવાબ છે ને સુદર્શનજીએ આપ્યો હતો, પણ એનો છે ને જવાબમાં કંઈ ઠેકાણા નહોતા. મેં એમને પાછો ફોન કરીને કહ્યું પણ હતું કે તમે છે ને મારા તર્કને કાપી શકો એમ નથી, કારણ કે તમે ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશને એક ગણીને તમે ચાલો છો, પરંતુ ભારત અને પાકિસ્તાન અને બાંગ્લાદેશ એ સાર્વભૌમત્વવાળા દેશો છે અને એને સાથે ગણી શકાય નહીં, કારણ કે એ છે ને એક RSSની મદ્રાસની સંસ્થા, ચેન્નઈની સંસ્થાએ એ છે ને એક પુસ્તક બહાર પાડ્યું હતું, એની અંદર એ બાબત એ રીતે ઉલ્લેખ કરવામાં આવી હતી, કારણ કે આંકડાઓની રમત હતી અને આંકડાઓની રમત ખોટી હતી. જોકે અમે એના વિશે અભ્યાસો કર્યા અને જે વસ્તી નિષ્ણાતો હોય એમને પણ પૂછ્યું, અને તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે ચૂંટણી પ્રચારમાં જાહેર સભાઓમાં પણ એ કહેતા હતા કે હમ પાંચ હમારે 25. પણ આ છે ને આખો નરો બકવાસ હતો, એ તમે છે ને જોઈ શકો છો. પરંતુ એ મુસ્લિમોને ટાર્ગેટ કરવા માટેનો હતો. અને અમે જ્યારે વસ્તી નિષ્ણાતોની સાથે વાત કરી ત્યારે એમણે કહ્યું હતું કે 2060માં કે 2050માં મુસ્લિમોની વસ્તી એ 31 કરોડ હશે, જ્યારે હિન્દુઓની વસ્તી, ભારતની વાત કરીએ તો હિન્દુઓની વસ્તી 1.3 અબજ એટલે કે 130 કરોડની હશે. અને 4.6 કરોડ ખ્રિસ્તી હશે. આ 2011ની જે છેલ્લી જે વસ્તી ગણતરી થઈ હતી એના આંકડાઓ મુજબ ભારતમાં 96.62 કરોડ હિન્દુ અને 17.22 કરોડ મુસ્લિમ અને 2.08 કરોડ ખ્રિસ્તી વસે છે. પરંતુ તમને ઉશ્કેરવા માટે, ધાર્મિક વિદ્વેષ પેદા કરવા માટે આ લોકો હંમેશા આવા ગતકડા કર્યા કરે છે અને તમે એ ગતકડાઓની અંદર આવી રહ્યા છો. અત્યારે મારે એક બીજો ઉલ્લેખ પણ ખાસ કરવો છે અને એ ઉલ્લેખ એ છે કે અમારા પરમ મિત્ર પાછા, હા, સોરી, પરમ મિત્રની વાત પછી કરીએ આપણે, પણ Conspiracy to kill Sardar Patel by Hindu Mahasabha, તમારામાંથી જેમણે વાંચવો હોય મારો લેખ, એ છે ને દિવ્ય ભાસ્કરમાં, દિવ્ય ભાસ્કર ડિજિટલમાં 15 ઓગસ્ટ 2021માં એ લખાયેલો છે અને આજે પણ haridesai.com ઉપર એ લેખ ઉપલબ્ધ છે કે સરદાર પટેલની હત્યાના ગોડસેવાદીઓના મનસૂબા. અને ઘણી વખતે એટલે આજે મહાત્મા ગાંધીની હત્યાના સંદર્ભમાં RSSએ હાથ ધોઈ નાખેલા, પરંતુ અમારી સાથેની વાતચીતમાં ગોપાલ ગોડસે પણ કહ્યું હતું અને ગોપાલ ગોડસે મૃત્યુ પહેલા જે જે ઇન્ટરવ્યુ આપ્યા હતા એની અંદર બહુ સ્પષ્ટ કર્યું હતું કે અમે ચારે ભાઈઓ, નથુરામ ગોડસે સહિતના ચારે ભાઈઓ, અમે RSSની શાખામાં જ મોટા થયા છીએ અને નથુરામ ગોડસે પણ સાંગલીના RSSના બૌદ્ધિક પ્રમુખ હતા, પણ RSSએ એમની સાથે કોઈ સંબંધ હોવાનો એ વખતે ઇનકાર કર્યો હતો. સાવરકર સાથેના સંબંધનો પણ એમણે છે ને ઇનકાર કર્યો હતો, પરંતુ આજકાલ સાવરકર એમના આરાધ્ય પુરુષ થઈ ગયા છે એ આપણને જરા નવાઈ લાગે છે. મેં તમને કહ્યું કે જે સરદાર પટેલની હત્યા કરવા માટે હિન્દુ મહાસભાએ આખો ષડયંત્ર ઘડ્યા હતા, તમારે વિગત જોઈતું હોય તો મેં કહ્યું એ મારો લેખ દિવ્ય ભાસ્કરમાં છપાયેલો, ઇતિહાસ ગવાહ એ શ્રેણી જે ચાલતી હતી એમાં, એ આજે પણ haridesai.com ઉપર છે, વિગતવાર છે, એટલે એની વિગતોમાં હું એટલા માટે નથી પડતો કે આપણો સમય પણ લગભગ પૂરો થવા આવ્યો છે. પણ આજે જ્યારે સરદાર સાહેબનું નામ ભૂસી નાખવાની કોશિશ, સરદાર સાહેબના નામે મત મેળવનારાઓ અને કોંગ્રેસને ભાંડનારાઓ, એમણે કરમસદનું નામ ભૂસી નાખીને આણંદ મહાનગરપાલિકામાં એને ભેળવી દીધું છે, ત્યારે કરમસદવાસીઓને લાજ શરમ આવે છે કે કેમ એ મને પ્રશ્ન થાય છે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટીના લોકો, RSSના લોકો એ બધા મળીને ત્યાં આગળ સરદાર સાહેબના ગુણગાન કરતા હતા, એ લોકોને કંઈ એમની સંવેદના કંઈ બચી છે કે કેમ એ મોટો પ્રશ્ન થાય છે. અમારા મિત્ર ભાઈ શ્રી ત્યાંના જે અભ્યાસી માણસ છે એ એમ કહે છે, ભાઈ રસેશ પટેલ એમ કહે છે કે તમારો વિડીયો જોયા પછી કે સરદાર પટેલના સંદર્ભમાં કરમસદવાસીઓ એમની છે ને એમની સંવેદના જાગી છે, પણ એમની સંવેદના જાગ્યા પછી ક્યારે ટાઢી બોળ થઈ જશે એ કહેવું જરા મુશ્કેલ છે. કારણ કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી નાખ્યું સરદાર પટેલ સ્ટેડિયમને, ત્યારે પણ એમની સંવેદના જાગી હતી. અને અમારા પેલા ધનજી પાટીદાર ઊંઝાના રાકેશભાઈ, અરે સોરી ઉમતાના, એમની પણ સંવેદના જાગી હતી. શાહીબાગમાં છે ને મોટા મોટા ભાષણો કર્યા હતા, કરમસદવાસીઓએ પણ ભાષણો કર્યા હતા અને પછી છે ને ટાઢા બોળ થઈ ગયા. એટલે કોઈ લાજ શરમ જો આવતી હોય તો કરમસદને સાવ ભૂસી નાખ્યું, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સમયમાં થયું. નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે સલ્તનતની સરકારને, એટલે કે કેન્દ્રમાં બેઠેલી મનમોહનસિંહ સરકારને એ વિશેષ દરજ્જા માટે એ અને એમના લોકસભાના સભ્યો એ લખતા હતા, એને માટેની વિશેષ ગ્રાન્ટનો આગ્રહ કરતા હતા, પોરબંદરની જેમ વિશેષ દરજ્જો માંગતા હતા અને ફંડ માંગતા હતા. પરંતુ હવે શું થયું? મને લાગે છે કરમસદવાસીઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. આ છે ને અમને બહુ સ્પષ્ટપણે લાગે છે, એમને લાજ શરમ છોડી દીધી છે એવું લાગે છે. અને સરદારના તમે છે ને કોઈ સગા થાઓ છો કે એના વંશજો છે, અમે કહીએ છીએ કે અમે તો ગાંધી સરદારના વંશજ છીએ અને એટલા માટે અમે બોલીએ છીએ. અમે પહેલો વિડીયો પણ કર્યો તો એ એટલા માટે કર્યો હતો. અને બીજું, ગુજરાતીઓને લાજ શરમ આવવી જોઈએ કે ગુજરાતની હાઈકોર્ટમાં છડે ચોક ગુજરાતીનું અપમાન થઈ રહ્યું છે, ગુજરાતી ભાષાનું અપમાન થઈ રહ્યું છે. એક ચીફ જસ્ટિસ હતા અહીંયા કોઈ કુમાર કન્નડના, એમણે તો કહેલું એક ભાઈને, એ ગુજરાતીમાં બોલતા હતા, તમે ગુજરાતીમાં બોલશો તો હું કન્નડમાં બોલીશ. અને કોઈ માઈનો લાલ, કોઈ ધારાશાસ્ત્રી ત્યાં બેઠેલો, એની સંવેદના નહોતી એનામાં, જરે એ પણ જેને એને પોતાની ભાષા માટે માન નહોતું કે ઊભો થઈને એમ કે સોરી સર, તમે આવું ન કહી શકો. અમે એ વખતે ટીવી ચેનલો ઉપર બહુ સ્પષ્ટપણે કહ્યું હતું ને ખાસ કરીને વી ટીવી ચેનલ ઉપર અમે કહ્યું હતું કે અમારી સામે એ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો કેસ કરે ને તો પણ અમે કહીએ છીએ કે આ ચીફ જસ્ટિસને નો સર કહેવું જોઈતું હતું એ જ વખતે. અમે આજે પણ એ કહીએ છીએ. અને અમારા આ બાબતની જે ઝુંબેશ ચલાવી રહ્યા છે એ ભાઈ શ્રી અસીમ પંડ્યા, અસીમ પંડ્યાને અમે લાખ લાખ સલામ કરીએ છીએ. આ રાજ્યના સંખ્યાબંધ ધારાશાસ્ત્રીઓના સંગઠનોએ એમને સપોર્ટ કર્યો છે. પરંતુ જે નરેન્દ્ર મોદીની સરકારે 2012માં હાઈકોર્ટની ભાષામાં અંગ્રેજી ઉપરાંત ગુજરાતી પણ હોવી જોઈએ એનો નિર્ણય કર્યો હતો, એનો ઠરાવ કર્યો હતો, એની વાત કરી હતી, એ નરેન્દ્ર મોદી જ્યારે વડાપ્રધાન છે ત્યારે મારી ગુજરાતીને એમ કે છે શુશા પૈસા ચાર. હાઈકોર્ટની અંદર મારી ગુજરાતીની લાજ લેવાઈ રહી છે અને મને લાગે છે કે બધા છે ને તાળીઓ પાડે છે. Shame on you, shame on all the Gujaratis. I am really buck. અને એટલા માટે જ મને લાગે છે કે તમારે લોકોએ પણ આમાં સૂર પુરાવો જોઈએ. અસીમ પંડ્યાના આંદોલનને તમારે સમર્થન કરવું જોઈએ અને સમર્થન માત્ર વાતોના વડા કરીને નહીં, જે કંઈ કરવું પડે એ કરવું જોઈએ. હું તો એમના ટેકે પહેલાથી રહ્યો છું. હું કાયદો ભણ્યો છું, કાયદાના અભ્યાસ 3-3 વર્ષનો, એટલે કે હું LLB special થયો છું, પણ હું એમને સમર્થન આપતો રહ્યો છું. અને હાઈકોર્ટની અંદર જો રાજસ્થાનમાં, ઉત્તર પ્રદેશમાં, મધ્યપ્રદેશમાં, બિહારમાં જો હાઈકોર્ટનું કામ હિન્દીમાં ચાલી શકતું હોય તો ગુજરાતમાં ગુજરાતીમાં કેમ ન ચાલે? માત્ર ગુજરાતીમાં નહીં, જેણે અંગ્રેજીમાં ચલાવવું એ અંગ્રેજીમાં ચલાવે, પણ મારી ભાષાનું અપમાન કરવાનો કોઈને અધિકાર નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને કંઈ સંવેદના હોય તો તમે પ્રતિભાવો આપજો, ના હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરજો.